13 વર્ષની સગીરા છે, વિદ્યાર્થીની છે, ફિનાઇલ પીને આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લે છે. બે વિદ્યાર્થીઓ તેને પકડી રાખે છે, ત્રીજો વિદ્યાર્થી બ્લેડ વડે તેના પર ચેકા મારે છે, લાઇટર વડે તેને ડામ આપવાના પણ પ્રયત્નો કરવામાં આવે છે. ત્યાં સુધી પણ એ રીતની પ્રાથમિક માહિતીઓ મળી રહી છે કે શાળાના શિક્ષક દ્વારા તો વિદ્યાર્થીનીને એવું કહેવામાં આવ્યું કે પરિવારને પણ જાણ નથી કરવાની તારે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો ourrajkot. શાળાઓને લઈને કેવા સમાચાર સામે આવી રહ્યા છે? ઘટનાઓ તો એવી રીતે બની રહી છે કે અત્યાર સુધી વાલીઓ એવી રીતે વિચારતા કે પોતાના બાળકને કઈ શાળામાં મૂકશે તો એ સારો અભ્યાસ મેળવશે, પણ મને લાગે છે કે હવે પ્રશ્ન એવો કરશે કે કઈ શાળા તેના બાળક માટે એટલી સલામત રહેશે કે તેની પર કોઈ પણ પ્રકારની ઘટના ન બને. એવી રીતની શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટનાઓ સામે આવી રહી. અમદાવાદ સેવન્થ ડે હાઈસ્કૂલની વાત કરીએ, નજીવી બાબત, ધક્કામુક્કી જેવી બાબતે બાળકને જીવ ગુમાવવાનો વારો આવે. એ બાળક ત્યાં સુધી પહોંચી ગયો કે તેની હત્યા નિપજાવી દેવામાં આવી. હવે ફરી એકવાર એવી જ રીતની ઘટના સામે આવી છે. શાળા વિભાગને કલંકિત કરતી આ ઘટના સામે આવી છે. સલામતી ઉપર ફરી સવાલ ઊભો થયો છે. હું વાત કરી રહી છું પાટણની. પાટણના સરસ્વતી તાલુકામાં આવેલી છે ચોરમારપુરા કેન્દ્રીય વિદ્યાલય. આજ વિદ્યાલયની આ ઘટના છે. 13 વર્ષની સગીરા છે, વિદ્યાર્થીની છે, ફિનાઇલ પીને આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લે છે. હવે બાળકીને એવી શું જરૂર પડી હશે કે ફિનાઇલ પીને આત્મહત્યા જેવડું મોટું પગલું ભરવું પડ્યું? અન્ય ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા તેને હેરાન કરવામાં આવતી હતી. બે વિદ્યાર્થીઓ તેને પકડી રાખે છે, ત્રીજો વિદ્યાર્થી બ્લેડ વડે તેના પર ચેકા મારે છે, લાઇટર વડે તેને ડામ આપવાના પણ પ્રયત્નો કરવામાં આવે છે. એ વિદ્યાર્થીની શાળાને ફરિયાદ કરે છે, રજૂઆત કરે છે, તો શાળા દ્વારા તેનો અવાજ ઠામી દેવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. તમારે નથી કોઈને વાત કરવાની. ત્યાં સુધી પણ એ રીતની પ્રાથમિક માહિતીઓ મળી રહી છે કે શાળાના શિક્ષક દ્વારા તો વિદ્યાર્થીનીને એવું કહેવામાં આવ્યું કે પરિવારને પણ જાણ નથી કરવાની તારે. એટલે કે કોઈ પણ રીતે એ મુદ્દો છે તેને છાવરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. પણ એ વિદ્યાર્થીની છેલ્લે એટલી બધી કંટાળી ગઈ હતી કે તેણે અત્યારે ફિનાઇલ પીને આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લીધું છે. વિદ્યાર્થીની હાલ આઈસીયુમાં છે. તેમના જે પિતા છે એ એક્સ આર્મી મેન છે અને તેમના દ્વારા જ અત્યારે આ ફરિયાદ કરવામાં આવી હતી. સમાજના જેટલા પણ આગેવાનો છે એ પણ અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે. ઘટના છે ખૂબ ગંભીર છે, લાલબત્તી સમાન આ કિસ્સો છે. પણ મને પ્રશ્ન એ થાય છે કે શિક્ષકો દ્વારા આવી રીતે વિદ્યાર્થીઓને છાવરવાનો પ્રયત્ન શું કામ કરવામાં આવે છે? શું તેમના માતા પિતા કોઈ ઊંચી પહોંચ ધરાવે છે અથવા તો શું તેમની અગ્રીમ ભૂમિકા છે શાળાના સંચાલન માટેની? તો જ આ રીતની ઘટનાઓ બની શકે કે આપણા જ શાળાની કોઈ વિદ્યાર્થીની છે અને આપણા જ શાળાના કોઈ વિદ્યાર્થીઓ દ્વારા તેમને હેરાન કરવામાં આવે છે, ડામ દેવા સુધીના પ્રયત્નો કરવામાં આવે છે, એ બાળકીના હાથમાં બ્લેડ વડે ચેકા મારવામાં આવે છે અને તેમ છતાં તેને જવાબ કોણ આપે છે? અને શિક્ષક આપે છે કે તારે કોઈને પરિવારને જાણ નથી કરવાની, કોઈ પણ પ્રકારનો બાબત છે તેને વધારવાની નથી, આ મુદ્દો અહીંયા યોગ્ય રીતે પૂર્ણ વિરામ લાગી જવો જોઈએ. એટલે એ જ રીતે બાળકી હેરાન થાય રાખે અને કદાચ એ એક વિદ્યાર્થીની નહીં હોય, અન્ય વિદ્યાર્થીનીઓ સાથે પણ ભવિષ્યમાં આવી ઘટના બની શકે, તો એની જવાબદારી કોણ લેશે? જ્યારે પરિવાર દ્વારા સીસીટીવીની માંગણી કરવામાં આવી તો પ્રિન્સિપાલ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે તેના પાસવર્ડ તમને ખબર નથી અને સીસીટીવી એમને નહીં બતાવી શકે.
એટલે આ રીતના જ્યારે જવાબો મળતા હોય ત્યારે સ્વાભાવિક છે કે માતા પિતા, વાલી, સમાજના આગેવાનોનો જે આક્રોશ છે એ ખૂબ વધારે પડતો જોવા મળે અને પોતાની જે બાળકી છે અત્યારે આઈસીયુમાં છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે ને આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લીધું છે, તો એ બાળકીની વિચારસરણી અને માનસિકતા ઉપર એની કેટલી ઊંડી અસર પડી હશે એ પણ આપણે કલ્પના ન કરી શકીએ. સમગ્ર મુદ્દો અત્યારે આ રીતે સામે આવ્યો છે. પોલીસ પણ સમગ્ર દિશામાં તપાસ હાથ ધરી દીધી છે. પણ મારો એ જ સવાલ છે, સમગ્ર સમાજનો એ જ સવાલ છે કે જો શાળા અને શિક્ષકો જ બાળકો માટે સલામત સ્થળ નહીં રહે તો માતા પિતા કોના પર ભરોસો કરશે? કારણ કે માતા પિતા પછીની જો કોઈ અગ્રીમ ભૂમિકા ભજવતા હોય તો એ શિક્ષકો છે. જો આવી જ રીતે ઘટનાઓ સામે આવતી હોય તો માત્ર એ શાળાના સંચાલકો નહીં, તંત્રએ પણ આ દિશામાં જાગવું પડશે, કડક પગલાઓ બનાવવા પડશે અને ખરેખર શું કામ આવું બની રહ્યું છે તેની પાછળનું પણ કારણ શોધવું પડશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.